હાલો.
હા, બોલો બોલો હવે.
એટલે જે તે સમયે મેં વિશ્વાસ કરીને નીણ એને જવા દીધી.
શું પાછી પહેલેથી વાત કરો.
ખંભાળિયાનો ભાઈ છે, નીણનું મારે એની યાર હાટું થયું હતું.
તમારું કયું ગામ?
મારું ટંકારિયા.
શું નામ તમારું?
અર્જણભાઈ ગોદિયા.
ટંકારિયા રાવલ બાજુનું.
હા,
હું નેણનું હાટું.
એટલે નીણનું હાટું અમારે હે ને ટૂંકમાં 17 રૂપિયાનું પૂરાનું હાટું થયું.
હમ.
મારે એ કે મામા ગૌશાળામાં નાખવી કે મને કઈ કરી દો. મેં કીધું તું 15 રાખતો, બીજું હું. એટલે હાટું અમે કરીએ ને, હે ગઢવીભાઈ હે.
મામા મામા. હમ
એટલે મને કે મારે ગૌશાળામાં નાખવી, તો 2 રૂપિયા વાત, બીજું હું.
હમ
એટલે પછી ભાઈ નીણ ભરી ગયા ને મને કે મામા કે કાલ પાછી ગાડી ભરવી જ છે આપણે, તો એ કે રૂપિયા કાલે જ રાખી દો. હું કહું સારું, બીજું હું તો ગૌશાળામાં નાખતો તો ગૌશાળામાં હું આ મંડળીઓનું ને બધું હોય તો હું કહું ભરી જાય, બીજું હું કાલ દેજે.
હમ
એટલે ભાઈ દોઢક મહિનો થઈ ગયો, એમાંથી 10,000 ની નીણ ભરી ગયો તો મેં અડધા દીધા.
હમ.
એ 15 દિવસ મેં ફોન કર્યા તઈ હવે કદાચ નંબર.
એ ભાઈનું નામ શું?
એ ભાઈનું નામ મનીષભાઈ.
અટક?
અટક એની અટક તો આપણે પૂછી નથી.
ક્યાં રહીએ?
એ ખંભાળિયામાં જ રીએ. હવે રીએ ક્યાં એ આપણે ખબર હે ને. એના નંબર મેં જો તમને થોડોક ટાઈમ પહેલા મેં તમને વોટ્સએપમાં મેસેજ કર્યો હતો બધો.
બોલો નંબર બોલો એના.
એનો નંબર ચાલુ રાખજો. 63539
63539
51102.
51102. શું નામ એનું?
મનીષભાઈ નામ છે કદાચ.
પાછા નંબર બોલો.
63539 51102.
હમ. મનીષભાઈ ગઢવી એમ?
હા,
કેટલા પૈસા બુચ મારી ગયો એ ભાઈ?
5,000 બુચ મારી ગયો. આજ દોઢક મહિનાથી ફોન કરો, મારો નંબર કદાચ બ્લોકમાં નાખી દીધો હવે.
હમ.
અને મારે હવે ટૂંકમાં હમણાં હોસ્પિટલ ધક્કા ચાલુ હોય ને, હું કદાચ ફોન કરું ને ફોન કદાચ હવે નંબર બ્લોકમાં નાખી દીધો. હું કહું હવે બીજા નંબરમાંથી આપણે ફોન કરીને એને હેરાન બીજાઓને કેટલેક હેરાન કરવા. મેં તમને મેસેજ નાખ્યો હતો, અમીરભાઈ આનું કંઈક થાય તો તમે ફોન કરો ને તો માટી કંઈક સુધરીને જો દઈએ તો કંઈક.
હા, એ તો બરાબર. પૈસા તો એના બાપ નહીં દેવા પડે. હું એના બાપ નહીં હો.
હા, એ તો વાત સાચી જ છે તમારી. આ તો હા
વ્યવહારી હોય, વ્યવહારી મારા બાપને દેવાનો હોય ને મારા બાપને તો અમીર બારાડી નો બાપે પૈસા ભરે, એટલે બધાને પૈસા ભરવા પડે.
હા હા, અરે હા
કાયદા, આ દેશ કાયદાનો છે, કાયદાથી હાલવું.
હા, વ્યવહારિક હાલવું એ તો બરાબર છે, એમાં ખોટું નથી. મારે તો અહીં વચમાં ધક્કા ચાલુ થયા ને એક તો માંડવીનું પાછું વેચાણ કે કઈ થયું નતું, હું જો માટી કંઈક દે ને તો હું ટેકો થઈ જાય. મેં તમને 10-15 દી પહેલા મેસેજ નાખ્યો હતો, તમને મેસેજ ટૂંકમાં ધ્યાનમાં નહીં આવ્યો.
હમ.
મેં 2 દિવસ સુધી તમને મેસેજ નાખ્યા.
મને કાયમીના 300 મેસેજ આવે અમીર બારાડી, કેના જવાબ દેવા મારે?
મેં હા, એટલે જ ને મેં એટલે પછી મેં 2 દી મેસેજ નાખ્યો, હું હવે ભાઈ કંઈક છે ને કામમાં, હું કદાચ નવરા થઈને મેસેજ જોઈ તો હું રિપ્લાય આપે, ન કરું થોડાક દી પછી હું ફોન કરી.
મેસેજ, હું મેસેજ જોતો જ નથી ભાઈ. મને મેસેજ કરે એ બધાનું હું એમ જ કહું, મેસેજ જોતો જ નથી. મને મેસેજ હું કામ કરું?
એટલે હું કહું આપણે ફોન કરીને હું ડિસ્ટર્બ કરવાની, જો હું મેસેજ જો હું નિરાંતે કદાચ હું જોતા હોય ને જો હું જોઈને હું તો હું ફોન કરીને હું ડિસ્ટર્બ કરવાની ભાઈ. હું
મારા નંબર ક્યાંથી મળ્યા તમને?
તમારા નંબર આપણે આમાંથી ઇન્સ્ટામાંથી.
બરાબર છે, આ મારા પર્સનલ નંબર છે.
હા હા, ઇન્સ્ટામાં ટૂંકમાં.
અને તમે ચિંતા ના કરો, તમારા પૈસા આવી જશે.
હા.
અને એ ભાઈના નંબર છે એ હું જાહેર કરી દેવાનો છું.
હા, એટલે જાહેર અટાણે જાહેર ના કરજો, એક કામ કરજો તમે અટાણે એને એક વખત એને ફોન કરીને જો પ્રેમથી દઈ દે ને તો એ ભાઈને રોગ રોગ આપણે ક્યાંય બદનામ કરવો ને એને ક્યાંક બિસાડવાનો હોય ક્યાંય જો આટલા થતા હોય તો.
હમ. બદનામ જો ભાઈ, બદનામથી ડર હોય ને તો મને કોઈ ફોન કરવો નહીં.
હા, ના એટલે બદનામ હું કઈ આપડે કોઈ જાતનો કઈ ડરે જ નથી, એ કઈ ઓલું નથી.
તમે સાચા છો તો શું કામ તમે ડરો ભાઈ?
આ હા, આપણે એક ટકો ઓલું કે ને
તમે શું કામ ડરો?
ઈ વાત નથી. એટલે હું કહું કે ઈ આપણે જો ઈ કદાચ એનું બિસાડું આમ જો હાલતું હોય તો એનું આપણે આમ રોટલામાં કોઈને પાટા ના મારવા એમ. બાકી આપણે ઓલું ઈ બાબુ આપણે
અરે એ ભાઈ પાટા ન હોય, આને રોટલામાં પાટા ના હોય, આને મૂકવાના હોય જ નહીં.
ઓમ કોઈ ડરવા બરવાનું આવતું જ નથી, એ કઈ ઓલું ઉપાધિ જ નથી.
બધા આના જેવા ના હોય. આમાં આ સમાજમાં આવા બે પાંચ કાળી ચૌદસી હોય.
હા, હોય એટલે હું ઈ જ કહું, આના લીધે બીજાનું ગધેડાનું બધાનું બગડે એમ. આપણે વિશ્વાસ ઉપર દેતા હોય.
બાકી બીજા બીજા લ્યો, મારા કેટલા ગઢવીના ભાઈબંધુ હોય, હારા હારા બધા, એને ખાનદાની માણસ એક રૂપિયો બાકી ના રાખે.
હા, ક્યાંય ને ના રાખે એ તો હું જોતો નથી.
અમુક હોય આવે પાંચ કાળી ચૌદસી બધે હોય.
હોય એટલે એમ કહું એના લીધે બીજાને ધક્કો લાગે આ બિચારો.
ના ના ના, એવું કઈ ડરવાનું નહીં હો ભાઈ, એ બધું જાહેર કરી દેવાનું.
હા, અને ગૌશાળાના નામે રૂપિયા લીધા, ઓલા ભાઈ નીણ ભરી ગયો, ગૌશાળાના નામે બે બે રૂપિયા ઓછે નીણ દીધી, એ બધું આપણે કર્યું અને પછી જો આ રીતનો ધક્કો મારી જાય એટલે હું કહું આ બિસાડાને આને હવે શું કરું હું ના કરું એમ.
હમ. તમે ચિંતા ના કરો, પૈસા આવી જશે હો.
તો થાય તો કઈ કરાવો બીજું હું.
કરાવી દઈશ તમને, કાલની તારીખમાં પૈસા મળી જશે, બરાબર?
ભલે ભલે આમિરભાઈ. હા,
નકર તો પૈસા ના મળે ને તમારે બહુ પૈસાની જરૂર હોય તો જામનગર મારી ઓફિસ છે.
ના ના, એવી કઈ ઓલું નથી આપણે, એવું કઈ નથી. અટાણા જો આ થઈ જાય ને તો અટાણા આનું કરીએ એમ.
બાકી મારી ઓફિસેથી 2, 3, 5 હજાર લઈ જજો, હોય તે આપી દેજો.
ના ના, પાકું પાકું અમીરભાઈ, હા, પાકું પાકું અમીરભાઈ, હા.
હો ને, બીજું કઈ કામકાજ હોય તો ફોન કરજો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ.
હા.